તો hello friends, welcome back to my channel. તો આજે અમે જવાના છે અમારા ગામના એટલે કે બિલખડી ગામના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો કાલના vlogમાં મેં તમને કીધેલું કે બીજા બધા ફળિયાના ગણપતિ દાદા પણ બતાવીશ, પણ કાલે એવો મોકો નહીં મળ્યો. તો આજે સ્પેશિયલ જઈને તમને બતાવશું. તો ચાલો. તો મેં, અંશ અને હેત અમે ત્રણ જણા સૌથી પહેલા નીકળી ગયા બિલખડી ગામના પટેલ ફળિયામાં. તો મિત્રો, મેં આવી ગયો છું પટેલ ફળિયાના ગણેશ યુવક મંડળના ગણપતિના દર્શન કરવા માટે. તો પહેલા તો તમને ગણેશ યુવક મંડળના મિત્રો બતાવી દઉં. તો ચાલો હવે તમને દર્શન કરાવી દઉં ગણપતિ બાપ્પાના. ત્યાર પછી અમે નીકળી ગયા પટેલ ફળિયાના જ બીજા ગણપતિ જોવા માટે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે પટેલ ફળિયાના જ ગજાનન ગ્રુપના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો ચાલો. તો મિત્રો, આ છે ગજાનન ગ્રુપના નાના નાના ભૂલકાઓ. પછી અમે નીકળી ગયા પટેલ ફળિયાના ત્રીજા ગણપતિ બાપ્પાને જોવા માટે. તો મિત્રો, હવે હું આવી ગયો છું પટેલ ફળિયાના જ શિવમ યુવક મંડળના ગણપતિના દર્શન કરવા માટે. અને આ છે શિવમ યુવક મંડળનું ગ્રુપ. હવે તમને કરાવી દઉં શિવમ યુવક મંડળના ગણપતિના દર્શન.
તો બોલો ગણપતિ બાપ્પા. તો મિત્રો હવે અમે જવાના છે પારસી ફળિયામાં. તો ચાલો. તો મિત્રો હવે હું આવી ગયો છું પારસી ફળિયાના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો તમને પણ કરાવું. ને આ છે પારસી ફળિયાનો ગણેશ યુવક મંડળ. તો બોલો ગણપતિ બાપ્પા. ત્યાર પછી અમે નીકળી ગયા દેસાઈ ફળિયાના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો હવે હું આવી ગયો છું આપણા બિલખડી ગામના દેસાઈ ફળિયાના શ્રી સિદ્ધિ વિનાયક યુવક મંડળના ગણપતિના દર્શન કરવા માટે. અને આ છે શ્રી સિદ્ધિ વિનાયક ગણેશ યુવક મંડળનું ગ્રુપ. તો બોલો ગણપતિ બાપ્પા. તો ચાલો હવે કરીએ ગણપતિ બાપ્પાના દર્શન. તો મિત્રો રસ્તામાં જતા જતા વરસાદ આવવાનો છે, પણ હવે આપણે જવાના છે બિલખડી ગામના ગૌચર ફળિયામાં. તો તમે vlogમાં બન્યા રહેજો. તો મિત્રો હવે હું આવી ગયો છું આપણા બિલખડી ગામના ગૌચર ફળિયામાં શિવ શક્તિ મહિલા મંડળના ગણપતિના દર્શન કરવા માટે. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. તો મિત્રો આ છે આપણા શિવ શક્તિ મહિલા મંડળનું ગ્રુપ. તો બોલો ગણપતિ બાપ્પા. તો મિત્રો હજુ આપણે એક ગણપતિ બાપાના દર્શન કરવાના બાકી છે, જે આપણા બિલખડી ગામના આંબાવાડી ફળિયાના છે. તો ચાલો જઈને દર્શન કરીએ. મિત્રો હવે હું આવી ગયો છું આપણા બિલખડી ગામના આંબાવાડી ફળિયાના ગણેશ યુવક મંડળના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવું.
અને આ છે ગણેશ યુવક મંડળ ગ્રુપ. બોલો ગણપતિ બાપ્પા. તો મિત્રો, આ હતા આપણા બિલખડી ગામના ગણપતિ દાદા. તો આપણો આજનો vlog અહીંયા જ પતાવીએ અને મળશું એક નવા vlog સાથે. ત્યાં સુધી બાય બાય. અને તમે મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા.